નમસ્કાર મિત્રો, સંસ્કૃત શબ્દોના પરિચયની આપણી આ શૃંખલામાં આપણે ચ સુધીના શબ્દોને માણ્યા. હવે પછી આપણે છ થી શરૂ થતા કેટલાક રોચક શબ્દોનો આનંદ માણીશું શબ્દકોશમાંથી. છ ઉપર આમ તો શબ્દકોશમાં ઘણા બધા શબ્દો છે, પણ કેટલાક રસપ્રદ શબ્દો જે મેં તારવ્યા છે. દાખલા તરીકે પહેલો શબ્દ આપણે જોઈએ છગણ. અહીં અણ છે, છ ગણ, એનો અર્થ થાય છે છાણ. એટલે મને એવું લાગે છે કે આપણે ગુજરાતી ભાષામાં જે છાણ શબ્દ વાપરીએ છીએ એ છગણ ઉપરથી અપભ્રંશ થયેલો શબ્દ હોવો જોઈએ. એવો જ આપણે ગુજરાતીમાં શબ્દ વાપરીએ છીએ છાશ, અને એને હિન્દીમાં છાછ. આપણા કેટલાક વૃંદાવની ભાષાના કૃષ્ણ ભજનોમાં છાછ શબ્દનો ઉપયોગ છે. તો આ છાછ શબ્દનું સંસ્કૃત પણ મને મળી આવ્યું, જે છ થી શરૂ થતા શબ્દોના યાદીમાં છે. છચ્છિકા, છચ્છિકા એટલે છાશ, એ સંસ્કૃત શબ્દ છે. અને છ થી આગળ વધીએ તો છાલ શબ્દ આપણે ગુજરાતીમાં વાપરતા આવ્યા છીએ. આ છાલ શબ્દનું સંસ્કૃત મૂળ છે છલ્લી. છલ્લી એટલે છાલ. પણ સાથે સાથે છલ્લીના બીજા એક બે અર્થ પણ છે. છલ્લી એટલે વેલ અથવા વેલો, અને છલ્લી એટલે સંતતિ, એવો પણ અર્થ થાય છે. એવી રીતે આપણે ગુજરાતીમાં છબી શબ્દ વાપરીએ છીએ. ફોટોગ્રાફ્સ માટે છબી શબ્દ વાપરતા હોઈએ છીએ. આ છબી શબ્દના મૂળ સંસ્કૃતમાં છવિ છે, વ છે, છવિ એટલે પણ એનો અર્થ ફોટોગ્રાફ કે તસવીર એવો નથી થતો. અહીં છવિ શબ્દનો અર્થ થાય છે ખૂબસૂરતી, સુંદરપણું, શોભા કે કાંતિ. આ શબ્દ છવિ માટે, છવિના અર્થો શબ્દકોશ પ્રમાણે આ આપેલા છે. તો છવિ, આપણી જે છબી છે એના મૂળ ક્યાંક આ છવિમાં હોવા જોઈએ. અને આ છવિ શબ્દ પાછો આપણે બહુ પ્રચલિત આપણું સ્તોત્ર છે, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, એની એ પંક્તિઓમાં આવે છે કંદર્પ અગણિત અમિટ છબી નવ નીલ નીરદ સુંદરમ. તો આ છવિ શબ્દ સંસ્કૃતમાંથી લેવાયેલો છે.
એવી રીતે આપણે છત્રી શબ્દ, છત્રી, વરસાદમાં છત્રી વાપરીએ છીએ. આ છત્રીનું સંસ્કૃત છાત્રી છે. છાત્ર એટલે કે આચ્છાદન કરવું, ઢાંકવું, એના ઉપરથી છાત્રી શબ્દ આવ્યો છે અને જેને આપણે ગુજરાતીમાં છત્રી તરીકે લીધો છે. તો આ પણ એક રસપ્રદ શબ્દ છે. એ સિવાય છીંક માટે મેં અગાઉના એક એપિસોડમાં વાત કરેલી, તો છીંક માટે બીજો એક શબ્દ પણ મને મળી આવ્યો છે, જે છ ઉપરથી જ છે. કદાચ આપણો છીંક શબ્દ અથવા છીંકવું એ ક્રિયાપદ છે, એ સંસ્કૃતના આ શબ્દ ઉપરથી આવ્યું છે. છીક્કણ. છીક્કણ છે એ છીંક માટેનું સંસ્કૃત શબ્દ છે. એવી રીતે આપણે જે છીંકણી શબ્દ વાપરીએ છીએ, સ્નફ, છીંકણી શબ્દ વાપરીએ છીએ, છીંકણી પણ છી ઉપર અનુસ્વાર વગર ચીકણી તરીકે સંસ્કૃતમાં નોંધાયેલ છે. તો આપણો ચીકણી શબ્દ પણ સંસ્કૃતમાંથી આવેલો છે. એવી રીતે આપણે શબ્દ વાપરીએ છીએ છિન્ન ભિન્ન, બધું અસ્તવ્યસ્ત થયેલું હોય એના માટે આપણે ગુજરાતીમાં છિન્ન ભિન્ન શબ્દ વાપરીએ છીએ, પણ સંસ્કૃતમાં આ જ શબ્દ છિન્ન ભિન્ન એ કાપેલું અથવા ભાંગેલું, તૂટેલું એ અર્થમાં છિન્ન ભિન્ન શબ્દ વપરાય છે. એવી જ રીતે છછુંદર શબ્દ છે. છછુંદર શબ્દનું સંસ્કૃત છુચુકા એવો સંસ્કૃત શબ્દ આપે છે, જેને આપણે છછુંદર અર્થ કર્યો છે. એ સિવાય આપણે ગુજરાતી ભાષામાં વાપરીએ છીએ છરી, ચપ્પુ માટે છરી શબ્દ ગુજરાતીમાં વપરાય છે. તો આ છરી શબ્દના મૂળ પણ સંસ્કૃતમાં છે, કારણ કે છુર નામનું એક જે ક્રિયાપદ છે એનો અર્થ થાય છે કાપવું. તો આ છુર ઉપરથી છુરીકા શબ્દ આવ્યો છે અને છુરીકાને આપણે છરી તરીકે ગુજરાતીમાં સ્વીકાર્યો છે. બીજું આપણે છેકછાક એવો શબ્દ વાપરીએ છીએ, પણ એ છેક શબ્દનો અર્થ આપણે ગુજરાતીમાં છેક એટલે છેક દૂરની કોઈ વસ્તુ માટે છેક શબ્દ વાપરીએ છીએ, પણ સંસ્કૃતમાં છેકનો બહુ વિશિષ્ટ અર્થ મળી આવ્યો છે. છેક એટલે ગૃહાસક્ત પશુ કે પક્ષી, સાંજે માળામાં આસક્તિથી પાછા ફરનારા પશુ કે પક્ષી માટે ગૃહાસક્ત શબ્દ છે. તો આ ગૃહાસક્ત પશુ પક્ષી માટે છેક શબ્દ વપરાયો છે અને એ જ છેક શબ્દ ચતુર, ડાયું અને શાણો એના માટે પણ વપરાયો છે. તો એ ગુજરાતીના છેકછાક સાથે કેવી રીતે સંબંધિત છે એ તો ભાષાના નિષ્ણાતો જ કહી શકે. એવો જ બીજો એક શબ્દ મળ્યો છે છેલક. છેલક એટલે બકરો. આ શબ્દ અને છેલક ઉપરથી છેલકા એટલે એની નારી જાતિ કરી તો છેલકા એટલે બકરી. છેલક અને છેલકા આ શબ્દ પણ છમાં છે. આપણે છેદ શબ્દ વાપરતા હોઈએ છીએ તો એ છેદ શબ્દ સીધો છેદ તરીકે જ સંસ્કૃતમાં વપરાયેલો છે, પણ આમાં ક્યાંય મને આપણા ગુજરાતી ભાષાનું એક બહુ લોકપ્રિય સુગમ ગીત છે, છેલાજી રે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. એ છેલા શબ્દનો ક્યાંય આમાં મને ઉલ્લેખ જોવા મળ્યો નથી, સિવાય કે છેલ શબ્દ પણ ક્યાંય નથી. છેલ ઉપરથી સીધો જ છેલક શબ્દથી શરૂ થાય છે. છેલક એટલે બકરો હોય, એનાથી તો છેલ્લા શબ્દ નહીં જ બન્યો હોય. અથવા છેલ બટાવ શબ્દ પણ આપણે ગુજરાતીમાં વાપરીએ છીએ, એનો પણ મને છ ઉપરના શબ્દોનો અભ્યાસ કરવામાં કોઈ પ્રકારનો રેફરન્સ મળ્યો નથી. છાંદસ શબ્દ અછાંદસ કૃતિઓ માટે આપણે વાપરીએ છીએ, એ છાંદસ એને આગળ અ લગાડીને એનો વિરોધી અછાંદસ, જે છંદમાં લખાયેલું છે તે છાંદસ, છંદ વગર લખાયું છે એ અછાંદસ. એ શબ્દ છાંદસ શબ્દ પણ સંસ્કૃતમાં છે અને એ સામાન્ય રીતે વેદ માટે છે, કારણ કે વેદ છે એ ગાઈ શકાય અને છંદમાં લખાયેલી આપણી સનાતની કૃતિ છે. તો આ જે જુદા જુદા છ ઉપરથી શબ્દો મળ્યા છે, એમાં છાણાથી પ્રગટાવેલા અગ્નિ માટે પણ છાગણ શબ્દ છે, તો એ શબ્દ પણ નવો છે. છલ ગુજરાતીમાં આપણે શબ્દ વાપરીએ છીએ, છલ કપટ, તો એ છલ પણ મૂળભૂત રીતે સંસ્કૃત શબ્દ છે અને એના ઉપરથી પણ કેટલાક શબ્દો બનાવ્યા છે. આપણે શિયાળામાં થતા એક રોગ માટે શરદી શબ્દ વાપરીએ છીએ. એ તો સ ઉપરના શબ્દો જ્યારે જોઈશું ત્યારે કદાચ એનું અપભ્રંશ મૂળ સ્વરૂપ મળી આવે, પણ અહીં છર્દી, છ સાથે છર્દી શબ્દ જે છે એનો અર્થ એવું થાય છે કે વમન રોગ, ઉલટીઓ થવાને કારણે જે રોગ થાય છે, ઉલટી થાય છે એવા ચિહ્નો જેમાં છે એ રોગને છર્દી શબ્દ સંસ્કૃતમાં આપવામાં આવ્યો છે. છર્દન, છર્દન શબ્દ માટે પણ સંસ્કૃતમાં લીમડાનું ઝાડ છે એને છર્દન કહેવામાં આવે છે. અને બીજા કેટલાક શબ્દો પણ તાપસ એટલે કે તપસ્વીનો વેશ ધારણ કરીને કોઈ કપટ કરે, જે રામાયણનો સુપ્રસિદ્ધ પ્રસંગ છે કે રાવણ ભિક્ષા માંગવા આવ્યો અને સીતાનું હરણ કર્યું, તો એ જે કપટ કરવા માટે તપસ્વીનો વેશ ધારણ કરનાર માટે છંદકપાતન એવો પણ શબ્દ છ ઉપરથી છે. તો મિત્રો, આ છ ઉપરથી શરૂ થતા કેટલાક રોચક શબ્દોનો ઇતિહાસ આપણે જોયો અને હું આશા રાખું છું કે આપ સૌને ગમશે. હવે પછીના આપણા એપિસોડમાં આપણે જ ઉપરથી શરૂ થતા કેટલાક રોચક શબ્દોનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી આપ આ વિડીયોને માણશો. આ સિવાય પણ ક અથી શરૂ કરી અને ક ખ ગ ઘ ઉપરથી આપણે જે શબ્દો માણ્યા છે એ વિડીયો પણ આપણા મિત્રો સુધી આ પ્રકારના અધ્યયન અને શબ્દોને વાતો વિશે જેમને રસ છે એવા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડતા રહેશો. અને આવતા એપિસોડમાં આપણે જ સાથે ફરી મળીશું જ. ધન્યવાદ.